નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે વાત કરીએ ડોલવણ તાલુકાની. તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં પણ ગારવણ ગ્રામ પંચાયત વિસ્તારમાં ત્યાંના એક સભ્ય દ્વારા જ ગ્રામ પંચાયતની અંદર થયેલા ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે એક આરટીઆઈ કરવામાં આવે છે. એ આરટીઆઈ દરમિયાન ત્યાંના તલાટી કોઈક શ્વેતાબેનનું નામ તેઓ આપે છે. એ શ્વેતાબેન દ્વારા તલાટી હોવા છતાં તેઓ દ્વારા આરટીઆઈ કરનાર અરજદારને કહેવામાં આવે છે કે તમે આરટીઆઈ પર ઓછું ધ્યાન આપો, અમે તમને બોર કરાવી આપીશું. એટલે ક્યાંક ને ક્યાંક આરટીઆઈ પાછળ ખેંચવાની વાત કરાવે છે, આરટીઆઈના જવાબ આપવાનું ટાળે છે અને તેઓને ધાક ધમકી પણ મળે છે તેવું સભ્યો દ્વારા જણાવવામાં આવે છે. ત્યારે આરટીઆઈ એક્ટિવિસ્ટનો અવાજ દબાવવાની કોશિશ થાય છે, એમને લોભ લાલચ આપીને તેઓનો અવાજ બંધ કરવાના પણ પ્રયત્ન થયા છે. ત્યારે એ ગ્રામ પંચાયતની અંદર આવેલા સભ્ય અને તેઓના પતિ દ્વારા શું જણાવવામાં આવેલ છે તે તો અમે તમને બતાવીશું, પણ તે પહેલા એક વાત એવી છે કે ગ્રામ પંચાયત ગારવાણ ગામે આમલી ફળિયામાં ધનસુખભાઈ ફુલાભાઈ ચૌધરીના ઘર પાસે કોતરમાં ગરનાળાનું કામ કરવામાં આવે છે. આ કામની અંદર સિમેન્ટના પતરાના મસ્ત મોટા બિલો મૂકવામાં આવે છે તેવું ગ્રામ પંચાયતના સભ્ય દ્વારા જણાવવામાં આવ્યું છે. કેમ કે તેઓએ જે માહિતી માંગી છે એ માહિતીની અંદર કોઈક સાગર ટ્રેડર્સ નામની દુકાનમાંથી સિમેન્ટના પતરા ખરીદવામાં આવે છે. 1-2 રૂપિયાના નહીં, લાખો રૂપિયાના પતરા ખરીદવામાં આવે છે. એ લાખો રૂપિયાના પતરાનું કામ ગન્નારા બનાવવામાં કઈ જગ્યાએ કરવામાં આવેલું છે તે તો આજ દિન સુધી કોઈને ખબર નથી. પણ બીજી તરફ એ ગન્નારાની અંદર પતરાનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે નથી આવ્યો તે તો ખબર નથી, પણ આજ સુધી કોઈ ગન્નારામાં સિમેન્ટના પતરાનો કોઈ જગ્યાએ ઉપયોગ થયો હોય તેવું તો અમારા ધ્યાને નથી, કે આપના ધ્યાને હોય તો આપ જણાવજો. અને બીજી તરફ એ પતરા સ્થળ ઉપર કોઈ જગ્યાએ જોવા મળેલ નથી. સ્થળ ઉપર તપાસ કરી છે Tapi Swarajની ટીમે, ત્યારે સ્થળ ઉપર કોઈ જગ્યાએ પતરા મળી નથી આવતા, કે આજુબાજુ લોકોને પૂછતા તેઓ પણ કહે છે કે અહીં કોઈ દિવસ સિમેન્ટના પતરા લાવવામાં જ નથી આવ્યા. તો આ સિમેન્ટના લાખો રૂપિયાની ખરીદી કરેલ પતરા ગયા ક્યાં? આ લાખો રૂપિયાના ખર્ચે પતરા ખરીદીને કરી કોણે દિવાળી પોતાની, તે પણ એક પ્રશ્ન છે. ત્યારબાદ એક અન્ય કામ છે કે જેની અંદર એક હેડપંપનું કામ હોય છે. તે હેડપંપ સ્થળ ઉપર નથી કે ત્યાં બોર પણ કરવામાં આવેલ નથી તેવું સ્થાનિક સભ્ય દ્વારા જણાવવામાં આવેલ છે. ત્યારે એ હેન્ડપંપ અને બોર ક્યાં ગયો તે પણ એક તપાસનો વિષય છે, કે એમાં કોઈ ગેરરીતિ અચરાઈ છે તે પણ એક તપાસનો વિષય છે, અને એ લાડકી એજન્સી કોણ છે તે પણ એક તપાસનો વિષય છે. આ તમામે તમામ પ્રશ્નોના જવાબ Tapi Swarajના આવનાર એપિસોડની અંદર આપવામાં આવશે. ત્યારે એક આશ્રમ ફળિયાની અંદર એક ગન્નારું બનાવવામાં આવેલું છે, ત્યાં પણ આક્ષેપ એવા થઈ રહ્યા છે કે એ ગન્નારાના કામની અંદર જે સાઈડ સોલ્ડરિંગ કર્યા બાદ જે દિવાલ બનાવવામાં આવે છે એ દિવાલની અંદર કોઈ પણ પ્રકારના સળિયા નથી વાપરવામાં આવ્યા અને ત્યાં પણ એસ્ટિમેટ મુજબનું કામ નથી. ત્યારે જુઓ કે સ્થાનિક સભ્ય દ્વારા શું આક્ષેપ કરવામાં આવે છે અને શું જણાવવામાં આવે છે. બેન, આપનું નામ?
નિશિતાબેન.
નિશિતાબેન. નિશિતાબેન, આપ ગ્રામ પંચાયતમાં શું હોદ્દો ધરાવો છો?
સભ્ય.
સભ્ય છો તમે?
હા.
જી, આજે શું પ્રશ્ન છે તમારો?
બોર.
બોરનો.
હા.
આ બોરનું જે છે તે બોર તમને ગ્રામ પંચાયત દ્વારા કરી આપવામાં આવ્યો છે કે નથી?
ના.
નથી કરી આપવામાં આવ્યો. તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો એવું લાગે છે તમને?
હા.
જી, ભાઈ, આપનું નામ શું છે?
હા, નીતેશભાઈ ગુલસિંહભાઈ ચૌધરી.
જી, નીતેશભાઈ, એક બોરનો પ્રશ્ન ઉદ્ભવ્યો છે.
હા.
જે તમારા જણાવ્યા અનુસાર કે એ બોર તમારા ઘર જોડે થવો જોઈતો હતો, જે અત્યાર સુધી થયો છે ખરો?
ના, નથી થયો.
નથી થયો. જે તમારા પોતાના પત્ની સભ્ય છે.
હા.
તો એક સભ્યના ઘરે જ જો બોર કરી આપવાનો હોય અને એની અંદર ભ્રષ્ટાચાર થયો તો ગામની અંદર બીજો તો કેટલો ભ્રષ્ટાચાર થયો હોય?
હા, બે ત્રણ ભ્રષ્ટાચાર કરેલો છે.
હા.
અહીંયા સ્થળ પર દેવસિંહભાઈના ઘર પાસે બોર વિથ હેન્ડપંપનું કામ સ્થળ પર કરી આપવામાં આવ્યું નથી અને ઓનલાઈન કાગળ મળેલું છે અમને, તેમાં બતાવ્યું છે.
જી. અન્ય બીજો ક્યાં ભ્રષ્ટાચાર કરવામાં
એમાં એક બીજું છે કે નાણાંનું કામ.
હા.
નાણાંના કામમાં ધનસુખભાઈ ફુલાભાઈ ચૌધરીના ઘરના કોતર પાસે નાણાંનું કામ છે.
હા.
એમાં એ લોકોએ સિમેન્ટના પતરાના બે બિલ મૂકેલા છે.
જે નાણાંના કામમાં કોઈક જગ્યાએ પતરા, સિમેન્ટના પતરાનો ઉપયોગ કરવામાં આવે છે ખરો?
ના, એ તો આખા તાપી જિલ્લામાં આપણે ફરીએ તો નાણાંના કામમાં પતરાનું કોઈ જગ્યાએ જોવા મળેલ નથી.
જે પતરાના આશરે કેટલા રૂપિયાના બિલ મૂકવામાં આવ્યા છે?
પતરાના આશરે બિલ એક 45,000નું
જી.
અને એક છે તે 51,300નું.
અચ્છા. એટલે 1 લાખ રૂપિયાનો તો ફક્ત પતરા નાણાંમાં ઉપયોગ કર્યો હોય તેવું બતાવવામાં આવ્યું છે.
હા.
જો કે એ પતરા કોઈક જગ્યાએ નાણાંના કામમાં કે એના આજુબાજુ કોઈ જગ્યાએ ઉપયોગમાં લેવાયા છે?
ના, સ્થળ પર કોઈ જગ્યાએ લેવાયા નથી.
જી, બીજો અન્ય ભ્રષ્ટાચાર ક્યાં કરવામાં આવ્યો છે?
અન્ય બીજો ભ્રષ્ટાચાર એક નાણાંનું કામ છે.
જી.
એમાં ગારવણ ગામે આશ્રમ ફળિયામાં સ્મશાન ભૂમિ તરફ રસ્તાનું કામમાં ભ્રષ્ટાચાર થયેલો છે.
કયા પ્રકારનો ભ્રષ્ટાચાર થયો છે સ્મશાન ભૂમિ તરફ જતા રસ્તામાં?
હા, એમાં છે ને સળિયાનું કામ ને એવું કરવામાં આવ્યું નથી.
જી, તો જગ્યા ઉપર પીસીસી ને એ બધું કરવામાં?
ના, જગ્યા પર પીસીસી ને એવું કઈ કરવામાં આવ્યું નથી.
જી, તો શું કરીને એ લોકો ભ્રષ્ટાચાર આચર્યો છે ત્યાં?
એ લોકોએ
ગરનાળાના નામ પર ત્યાં હાલમાં હાજર શું શું છે?
એ ગરનાળા નામ પર તો હાજર ઉપર ખાલી મેન્ટલ નાખી દીધેલું છે એ લોકોએ.
જી, અને બિલ કેટલા રૂપિયાનું બતાવેલ છે?
બિલ બતાવ્યું છે 1,50,000 નું બિલ બતાવ્યું છે.
તો 1,50,000 રૂપિયા જેટલું કામ ત્યાં કરવામાં નથી થયું?
ના, ના, નથી થયું. ના, નથી થયું.
જી, હવે આ જે ભ્રષ્ટાચાર આચરવામાં આવેલો છે એમની સામે શું કાર્યવાહી થવી જોઈએ?
એમને સામે કાર્યવાહી કરવામાં આવે. અમે આરટીઆઈ માંગી તો સરપંચ અમિતાબેન વિકેશભાઈ ચૌધરી અને એમનો ઘરવાળો વિકેશભાઈ પ્રતાપભાઈ ચૌધરી એ અમને એમ કે કહેવા માંગે કે તમે આરટીઆઈ માંગો, પૈસા ભરો પછી આરટીઆઈ, એમ કહેવા માંગે એ લોકો. તો અમે આપણે આરટીઆઈ મુજબ હેઠળ નિયમ છે આરટીઆઈ માંગવાનો. અમારી ઘરવાળી સભ્ય છે, તમે આરટીઆઈ માંગ્યો તમને ધાક ધમકી આપવામાં આવેલી છે.
ધાક ધમકી સિવાય અન્ય તમને કોઈ લોભ લાલચ આપીને આરટીઆઈ માં ધ્યાન ના આપો એવી રીતે કે કોઈ બીજી કઈ રીતે અડકતરી રીતે કોઈ દબાણ કે એવું કરવામાં આવ્યું છે?
એ લોકો તલાટી બેને અમને એમ કીધું કે ને તમને બોર કરી આપું એમ કીધું ને તમે આરટીઆઈ માં ધ્યાન ઓછું આપો એમ કીધું તલાટી.
આરટીઆઈ માં ધ્યાન ઓછું આપો એટલે આરટીઆઈ પરત ખેંચવા માટે કીધું?
હા, આરટીઆઈ પરત ખેંચો એમ કીધેલું આરટીઆઈ તલાટી બેને.
તલાટીબેન, તલાટીબેનનું નામ શું છે?
આ શ્વેતાબેન છે.
શ્વેતાબેન છે.
હા.
કેટલા સમયથી અહીં તલાટી છે?
એ ચાર્જ પર હતા. પછી બે ત્રણ બીજા આવેલા. પછી એ પાછી આવી ગયેલી.
શ્વેતાબેન ફરી આવી ગયા છે.
હા.
તો એ તમને શું કીધું કે તમે આરટીઆઈ પાછી ખેંચી લો?
હા.
એ રીતે એમણે તમને કહ્યું હતું?
હા, કે તમને બોર કરી આપીએ એમ કીધેલું, આરટીઆઈ પાછી ખેંચી લો એમ કીધું.
ભ્રષ્ટાચારને છુપાવવા માટે તમને આરટીઆઈ પરત ખેંચવા માટે કહ્યું?
કહ્યું હતું.
જી, જેથી કરીને તેઓનો જે ભ્રષ્ટાચાર કરવામાં આવે તે ઉઘાડો ના પડે.
હા.
જી, ત્યારબાદ શું થયું?
ત્યારબાદ પછી અમને એમ કે તમને સ્થળ પર બોર કરી આપું એમ કે હજુ 2 મહિના થઈ ગયા. તલાટીને ફોન કર્યો તો એમ કે તમારે પાણી પુરવઠામાં જઈને તપાસ કરવાનું એમ કે અમને.
અચ્છા, જી, હવે તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે કે સ્થળ પર ચકાસણી કરીને જે તે કાર્યવાહી કરવાની રહી તે એ લોકો પર એક્શન લે એવું અમે માંગણી કરીએ છીએ. અને અમારા પર આ સરપંચ લોકોએ એમ કીધું કે આરટીઆઈમાં તમે પૈસા ભરો એમ કીધું. તો સરપંચ લોકો અમને આરટીઆઈમાં પૈસા ભરો એમ કેવી રીતના કહી શકે અમને એમ? એ અમારો મુખ્ય હેતુ છે.